દાહોદ પોલીસની બોર્ડરો પર સઘન વાહન ચેકિંગ. એકત્રીસ ડિસેમ્બરને લઈ ચેકપોસ્ટ ખાતે પોલીસનું સઘન ચેકિંગ. બે હજાર પચીસના વર્ષ પૂરું થવાને ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે દાહોદ પોલીસે જિલ્લાની તમામ બોર્ડરો પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. યુવાધન એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવા માટે થનગની રહ્યા છે, ત્યારે ક્યાંક પાર્ટીનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં પુષ્કળ પ્રમાણમાં દારૂનો પણ ઉપયોગ થતો હોય છે. ત્યારે ગાંધીના ગુજરાતમાં બુટલેગરો દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી અવનવા કિમિયા અજમાવી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે દાહોદ પોલીસ દ્વારા પણ દાહોદ જિલ્લાની ઝાલોદ તાલુકાની ધાવડિયા અને ચાકલિયા બોર્ડર, દાહોદ તાલુકાની ખંગેલા બોર્ડર તેમજ ગરબાડા તાલુકાની મીનાક્યારા બોર્ડર પર પોલીસ બંદોબસ્ત મૂકી ગુજરાતમાં ઘૂસતા તમામ વાહનોને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બરના પગલે દાહોદ પોલીસે ત્રેવીસ જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટ ઊભી કરી છે. ત્યારે જિલ્લામાં એસઆરપી ગ્રુપની કંપની એક, ડીવાયએસપી ચાર, પીઆઈ, પીએસઆઈ પચીસ, હોમગાર્ડ અને પોલીસ મળી એક હજાર આઠસો પચાસ જેટલા જવાનો તૈનાત છે. તેમજ highway patrolling, drone surveillance, body worn camera, જ્યારે શહેરમાં સીસીટીવી અને નેત્રમ દ્વારા નજર રાખવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા હાઈવે પર બેરિકેડ મૂકી વાહનો ચેક કરતા હોય છે, પરંતુ બુટલેગરો દ્વારા દારૂ ઘુસેડવા અન્ય રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે પોલીસ દ્વારા હાઈવેની સાથોસાથ અન્ય રસ્તા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ ચેકપોસ્ટ ખાતે હવે હાઈટેક સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
આવતીકાલે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આ વર્ષની પૂર્ણાહુતિ થશે અને નવું વર્ષ શરૂ થનાર છે, એટલે લોકોમાં એની ઉજવણી કરવા માટે થઈને ઉત્સાહનો માહોલ છે. આ માહોલ દરમિયાન અને આ ઉજવણી દરમિયાન ગુજરાત રાજ્યમાં માદક દ્રવ્યો અને નશીલા પદાર્થોની હેરાફેરી ન થાય અને દાહોદ જિલ્લો આપણે સૌ જાણીએ છીએ એવી રીતે રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલો જિલ્લો છે, તો આ જિલ્લાનો ઉપયોગ કરી અને આવા તત્વો, નશીલા પદાર્થો, માદક પદાર્થો કે અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરે એ માટે થઈને દાહોદ જિલ્લા પોલીસ સતત પ્રયત્નશીલ છે, સજ્જ છે અને જિલ્લા પોલીસ દ્વારા કુલ ત્રેવીસ આંતરરાજ્ય અને ઇન્ટરનલ ચેકપોસ્ટની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ચેકપોસ્ટ ઉપર ચોવીસ કલાક જિલ્લા પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અને એસઆરપીના જવાનો તૈનાત છે. સાથે પચીસથી સત્યાવીસ જેટલા અમારા પોલીસ અધિકારીઓ પણ આ કામગીરીમાં જોડાયેલા છે. દિવસ રાત આ પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેથી કરી અને ક્રાઇમ કરનાર જે એલિમેન્ટ છે એના ઉપર કંટ્રોલ લાવી શકાય અને રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય, જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને લોકો શાંતિપૂર્ણ વાતાવરણમાં નવા વર્ષની ઉજવણી કરી શકે એ માટે દાહોદ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે.